પહેલાંની કહાની શું છે, કેટલા વર્ષ પહેલાં હું કપા વીણવા અહીંયા આવ્યો હતો એ બધું. મોટા મોટા વીંડવા છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જ છે? તો સ્વાગત છે તમારું ફરીવાર એક નવા વિડીયોમાં. તો અત્યારે આપણે આવી ગયા છીએ વાડીએ અને ટિફિને પણ મેકી દીધું છે ને આજે કેમ કે વહેલા આવી આવ્યા હતા, થોડુંક આઘું આવવાનું હતું હાલીને એટલે. બાકી દિવ્યા જો અહીં ઊભી છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધાને કેમ છો? બધા મજામાં જ છે? તો આપણે છે ને સવાર સવારમાં વહેલા ફ્રી થઈ ગયા ને, હાલીને આવવાનું હતું ને એટલે વહેલા બધા ઊભા છે. તો આપણે વાડીએ પહોંચી ગયા છે ને કપ્પા વીણવાનો છે આજે. ને ઠંડી પણ બહુ છે.
અને અત્યારે ઠંડીની સિઝન છે એટલે ઠંડી પણ ફૂલ પડે છે. ને જો ટિફિનને એવું બધું એને અહીં ટીંગાડી દીધું. આ બધી સાદરનું ઓઢી ઓઢીને આવીને બધું એ મેકવું પડે. ને હવે કરેલો છે ભઠ્ઠો. ઠંડીની મોસમ શરૂ થઈ ગઈ એટલે થોડું થોડું તાપી અને પછી લાગી જાવ કામે. હમ તાપણું કરી નાખ્યું કિશુબેન?
હા, હાલો બધા. તાળું દીધું.
તમારે કિશુબેન તો મીડિયા તાપવા અત્યારે.
હાથ ફેંકાય, આ તો હાથ વાહે રાખ્યા.
જુઓ તો ઠંડી ફૂલ છે ને બધા સવાર સવારમાં લાગી જશે કામે, બધા ઝપટ બોલાવે છે. મેં પણ મોઢે જવું એક રૂમાલ ને ડ્રાઇવિંગનો રૂમાલ જે આવે ને એ બાંધ્યો છે એટલે ઠંડી ન લાગે. તો બધાને પહેલાં એને આપણે હાર કાઢી નાખી છે ને હવે લેવરાવાનું છે. આ તમારે હંદલબેનને વાહે છે કા?
હા, આપણે લેવડા લેવડાવવાનો હે અંજલબેન ને.
અમારે દેવબેનની હારે અમારે હારવાર નીકળી ગઈ. કિશુ વીણો વીણો વાહે રહી ગયા ને? હા, અમારા અંદલ હવે ને પાપા ઠલાવવાના છે. અમારે દયુબેનને તો પાયગા કા કિશુ કિશુ થેલી ભરી લીધી ને મમ્મી નાખી દે લુગડામાં. આ લુગડું લઈ તો બપોરા થઈ ગયા છે ને જવું છે બપોરા કરવા. તો કપા જો બધો છે ને ભારીઓ અહીં નાખી દીધો છે, બાકી બધા જો હાલવા મીડ્યા. અને ઘણા સમય એટલે ઘણા વર્ષો પછી આ વાડીમાં કપા વીણવા આવ્યા, કેમ કે જ્યારે નાનો એવો હતો ને ત્યારે અમે અહીંયા જ રહેતા, કપા વીણવા આવતા ને જો હા અમે વાડી. અને તમને ત્યાં જઈને બતાવું પહેલાંની કહાની શું છે, કેટલા વર્ષ પહેલાં હું કપા વીણવા અહીંયા આવ્યો હતો એ બધું આગળ આગળ કહું. નાળિયેરનો છાંયે હે જમવાનો. દેવબેન કરવા મીડ્યા ભાણા કા દેવબેન? ને હજી અમારે છે ને હાથ મોઢા ધોવાનું બાકી છે. વર્ષો જૂની વાડી અમે રહેતા ને ત્યાં આવી ગયા અમે. અત્યારે તો બહુ બધો બદલાવ છે, અહીંયા આવી ગયા. ઝાડવા તો એના જ છે, બાકી થોડાક મકાન થઈ ગયા છે. જો ગાયો છે બાંધેલી મસ્ત મસ્ત.
હાથ મોઢા ધોઈને થઈ ગયા છે ફ્રી. અને અમે જે વર્ષો પહેલાં કપા વીણવા આવતા ને ત્યાં અહીંયા રહેતા. એ જો આ વાડી છે, આ ગોડાઉન ને બધું એનું જ છે. ઓલી બાજુની જે રૂમ છે ને બે એ બનાવેલી છે, બાકી આ ટાંકો એનો એ છે. અને શાયદ અંદાજે બે હજાર તેરમાં કે બારમાં હું પહેલી વખત અહીંયા આવ્યો હતો, ત્યારે તો હાવ નાનો એવો હતો. ત્યારે મોવાથી ટ્રેનમાં ઢસા સુધી આવ્યા ને ઢસાથી ઢસા રાત રોકાવા, ત્યાં રાત રોકાય સવારે ટ્રેન અહીંયા જામજોધપુર જવું પડે. અને ત્યારે અહીંયા બપોરે પહોંચતા, સાડા અગિયારે એવા સાહેબ પહોંચી જતા. ને અહીંયા વર્ષો પહેલાં આ વાડીમાં રહેતા. અત્યારે શું કહેવાય કે જમીન હામટી એટલે ભાગીદારો હોય ને એટલે પછી રહેવાનું મેં બદલાવીને રોડની ઓલી સાઈડ રહેવાનું કરીને નકર અહીંયા જ રહેવાનું. જો તો અત્યારે સરસ મજાનું પાણી શરૂ શું કરા
મોજા તો મોજા તમારા ને મારા બે પગના મોજા બેયના ધોઈ નાખ.
હે એવું બધું ને બધા બે બે બપોરા કરવા. હાલો ફટાફટ બપોરા કરી. ને આ છે સીણા જે આમાં સાઈડ વાવવાના છે, ઓલા પડું છે ને તૈયાર કરેલું એમાં. બપોરામાં મગની દાળ છે અને બાજરાના રોટલા. બધા બેસી જશે બપોરા કરવા. તો ફેમિલી આપણે અહીંયા કપા વીણતા હતા, એ વીણાઈ ગયો છે અને જોખી પણ નાખ્યો છે ને હવે જવાનું છે બીજી વાડીએ. જો અહીંયા ટ્રેક્ટર ભરી દીધું આપણે. ને આ વાડી તમે તમને આગળ કીધું જ છે કે આ વાડી એટલે કે આપણે વર્ષો પહેલાં હું બહુ નાનો હતો ત્યારે અહીંયા આવ્યા હતા કપા વીણવા. દિવાળી ઉપર અહીંયા રહેવાનું ને પછી જો સામે રહેવાનું, પહેલાં લીમડા દેખાય ને ત્યાં. અને આ ટાંકો ને ઓરડીને ધાબો, એ ધાબા ઉપર ને બહુ બધી મજા આવતી રહેવાની. અહીંયા આવે ને બહુ જૂની યાદો તાજી થાય. આવું બધું કામ કરવું પડે, કેમ કે થોડોક ને કહેતા કે પેટ હાટું બટકો કમાવા માટે ભટકવું પડે અહીંથી અહીં, એવું બધું હોય છે. હવે અહીંથી જવાનું છે બીજી વાડીએ, એ થોડુંક આઘું છે. બાકી વિડીયોમાં રહેજો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આવી ગયા છે આપણે બીજી વાડીએ, જ્યાં વીણવાનો છે કપા ત્યાં. અને આવડા લાવ્યા હે ખાલી આંડા, છેલ્લા હે તેરે હા કા આંડા હા કાપા લઈને આવી દેવીએ.
હા, થાકી ગયા, કેટલું શેટું છે. થાકી ગઈ.
તમે દેવબેન થાય ખા, અમારે દેવબેન થાય ગયા, બધાય થાય ગયા, એવું બધું છે.
થાક્યા થાકે ને કેટલું શેટું છે તો.
ને પેલા તેરે હા છે ને એટલે પાણી પીવું છે, પાણી પાણી પીને પછી લાગશે કામે.
હાલત તો પડી ગઈ છે હાંજ ને હવે જાન છે ઘરે. કામ કરી દીધું છે બંધ.
પાડી દીધી રજા કે ને.
હા, રજા પાડી દીધી ને કાપાય ફૂલ ભરાઈ ગયા છે.
ને જો આ વીણવા આવ્યા ને આવા મસ્ત કપાસ છે કા,
હા, કપા મસ્ત.
વીણવામાં મજા આવે ને એવો કપાસ છે. હાલો જાય ઘરે ને આવ્યા હતા બીજા ખેતર. ને અમારે કેશુબેને ઠેલી આખી ભરી લીધી. હું કેવું કેશુબેન હે જો આખી ઠેલી બહાર ગોટો આવ્યો કા.
નથી હમાતું કઈ. જો હા,
હાલો તો કપાને જોખી નાખી જાય છે. વાળો પાણી કરીને થઈ ગયા છે ફ્રી અને અત્યારે એને સુધારવાના છે ફીંડવા, લાવેલા છે ફીંડવા. તો ફટાફટ સુધારી, કઈ રીતના સુધારી સાફ કરવાની તમે બન્યા રહેજો. અમારે કિશુબેન પાણી ના આવે કા કિશુ?
હાલો ફીંડવા ફૂલવા.
ફીંડવા ફોલવાના છે ને, આમાં છે ફીંડવા. પેલા પાણી નાખી દઈને એટલે લાળું ન ઉડે એમ, એટલે પેલા નાખી દેવાનું છે આપણે પાણી. જો બસ લે, તો બહુ મસ્ત મસ્ત ફીંડવા લાવેલા છે, જો જોરદાર છે કા.
હા, જો કેટલા મસ્ત ના ફીંડવા છે.
અમારા કિશુબેન ઘડીક વાર વ્લોગ શૂટ કરશે ને ફીંડવા નાખી દે એમ.
આપણે
ફટાફટ પાણી નાખી દે કે લાળું ન ઉડે ને એમ. પાણીથી સાફ કરીને તો લાળો છે ને બધી નીકળી જાય. જો આમાં બધી ઝીણી ઝીણી લાળો છે ને એ તરી ગઈ છે. આને હે ને પાણી નાખીને જો આવી રીતે આમ હલાવવા પડે એટલે લાળો બધી નીકળી જાય. આ ત્રીજા પાણીએ હું ધોઉં છું, જો આવી રીતે તો લાળો બધી નીકળે છે. જો આમાં લાળો નહીં હવે તો હજી ધોવા પડે, કેમ કે અમુક અમુકમાં લાળો હોય કે એ કાઢવી પડે. તો એના સઠ્ઠા પાણીથી ધોવાના શરૂ છે, કેમ કે આમાં લાળો વધારે હોય ને એટલે એને ધોવા વધારે પડે. હવે બહુ લાળો ન લાગતી, અમુક અમુક ટકા છે. જો આ થઈ ગયા છે હાવ સાફ. કોને કોને ફીંડવા ખાધા અને કોને ભાવે ને કોમેન્ટ કરજો, ને આને ખાવાથી શું ફાયદો થાય ને એ તમે કહેજો. દિવ્યા આવી ગઈ છે.
આપણે આવી ગયા ફીંડવા સાફ કરવા. ત્યાં કોથળીને હે ને શેટી ફેંકવી જો, આમાં લાળ હોય છે લાટ.
વાહ, વ્હાઈટ ગો લેતે ખોલી નાખવા જોઈએ.
હાલો તો આપણે વાટકો લઈ આવીએ ફીંડવા નાખવા.
હજી ધોઈ નાખી, હજી મને એમ લાગે આમાં લાળું હોય, કેમ કે આ લાગી ગયું હોય ને તો પછી દેખાય નહીં.
આ કોથળી આવી ન મેકાય એલા.
તો એને ફીંડવા થઈ ગયા છે સાફ, કે આઠથી દસ પાણીએ ધોયા ત્યાં સુધી એની લાળો ધીમે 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 આવતી હતી. હાવ લાળ લાળ આવતી બંધ થઈ ગઈ ને પછી જો થઈ ગયા છે એકદમ જોરદાર સાફ. ને સાફ કરવાના કારીગર આવી ગયા દિવ્ય કા.
સાફ કરતા મને આવડે તો આવવું જ પડે ને.
અમારે કિશુબેન અમારે હારે જોઈએ કાં કીજે જ્યુસ પીવાનું છે કે અમારે કિશુબેન હે ને જ્યુસ મજા આવે, કેમ કે આજ લાવ્યા લાડ બધા એટલે જ્યુસ પણ લાડ બધું થાય આજ.
હાલો ફીંડવા ખાવા. હમ
કા
હમ દેવબેન પીહે કે શું બધા પીવાના આમ ત્રણ બધા તો ન હાલે.
તમે ત્રણ અને આને પીવાથી ખાવાથી હું ફાયદો થાય ને તમે કહેજો, કેમ કે અમને તો ખબર છે, એટલા માટે એ સ્પેશિયલ આના માટે જ લાવીએ છે, દિવ્યા માટે.
મારા માટે લાવે ફીંડવા.
અમારે એમ કિશુબેનને મજા આવે એમાં કા.
હા.
તો ફેમિલી હે ને આજનો વિડીયો આપણે અહીં કરશું પૂરો, કેમ કે વ્લોગ થઈ જાય બહુ મોટો. બાકી આપણે સ્પેશિયલ જે ફીંટવાનો હોય ને ઉતારવા જાહું અને એને કઈ રીતના ઉપયોગમાં અને શરીર માટે શું કામમાં આવે ને એનો ફૂલ વિડીયો આપણે બનાવશું. એનો બીજો ભાગ આખો સ્પેશિયલ એનો જ બનાવશું, તો બીજો ભાગ આવે ને જોઈ લેજો. અને વિડીયો કેવો લાગે કોમેન્ટમાં કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે ફરીવાર એક નવા વિડીયોમાં નવી સવાર સાથે, નવા વિચારો સાથે. Bye bye.